નમસ્કાર, રામ રામ દોસ્તો. વાગ્યા છે સાંજના 5 અને આપણે ફરી રહ્યા છીએ માડકા ગામની અંદર. માડકા ગામની અંદર આજે આપણે સવારથી નીકળ્યા હતા ત્યારથી ફ્રૂટનું વિતરણ કરી રહ્યા હતા. અલગ અલગ જગ્યાએ જે અલગ અલગ જગ્યાએ ફ્રૂટનું વિતરણ કર્યું, પરંતુ અહીંયા આપણે હાલ પાણીમાં ચાલીને આવ્યા છીએ અને અહીંયા આપણે રોડ રોડ જઈ રહ્યા છીએ. એ જગ્યાએ ઘણી બધી જગ્યાએ એવી છે કે જ્યાં હજી સુધી મતલબ કે ફ્રૂટને એવું પહોંચ્યું નથી. આમ કોઈ એટલી બધી તકલીફ પણ નથી, પરંતુ જે પૂર આવ્યું હતું એના હિસાબે આપણે થઈ શકે એટલી લોકોને મદદ કરવા માટેની આશયથી નીકળ્યા છીએ. આજે આ બધા સાથે યુવા મિત્રો આપ જોઈ શકો છો જોડાયેલા છે, બરોબર. હિતેશભાઈને તો કાલથી સેવા કરતા હતા, બરોબર. આજે દાદુ ફરી પાછા જોડાયા છે. ત્યારબાદ વાતચીત કરીએ તો ભાવેશભાઈ જોડાયેલા છે અને સ્થાનીય ગામના લોકો બધા અમારી સાથે જોડાયેલા છે અને અમે જઈ રહ્યા છીએ માડકા ગામની રોડ ઉપર. તો મિત્રો, આપણે હવે પહોંચીશું લોકો સુધી, એમની ને એમના જોડે પહોંચીને એમને આપણી સેવા પૂરી પાડીશું. તો આ વિડીયોની અંદર બનેલા રહેજો મિત્રો. તો તમને એવું લાગી રહ્યું હતું કે આટલી ઘડી આપણે આવી રહ્યા હતા તો રોડે રોડ આવી રહ્યા હતા, પરંતુ તમે જુઓ આ પાણીનું કેટલું આમ કેવી રીતે વોકળો એનો પાણીનો નીકળી રહ્યો છે અને આપણા બધા મિત્રો હવે આ પાણીની વચ્ચે જઈ રહ્યા, આપણે તણાઈ જઈએ એવી પોઝિશન છે, બરોબર. અરે બહુ જોરથી પાણી આવી રહ્યું છે ભાઈ, તમે આપ જોઈ શકો છો. આ જુઓ કેટલી કેટલી જોરથી પાણી જઈ રહ્યું છે. હજી સુધી આ માડકા ગામની છે, આ કોઈ નદીનું વહેણ નથી, આ કોઈ ઓકળાનું વહેણ નથી, બરોબર. આ માડકા ગામની પરિસ્થિતિ હજી પણ એટલી ગંભીર છે કે જ્યાં ગામની અંદર હજી પાણીનો નિકાલ જેવો જોવે એવો થયો નથી. કેવી પરિસ્થિતિ છે બા? ગાડો ને કુકવા એવું?
કુકવા છે. હોવે, ગાડાને કુકવા છે. આ તો પાણી હવે તો ઘટી ગયું ને કે ચીટનું 5 ફૂટ પાણી ચડ્યું વધે.
એવું? હા.
હા, ઘરામાં ભર્યું ઉપર બધું.
ગરમ ભરાઈ ગયું છે.
હો, ભરાઈ ગયું.
અને અહીંયા કેટલું પાણી હતું પહેલા?
ઓય 5 ફૂટ.
તો મિત્રો, તમે જોઈ રહ્યા છો, આપણે જઈ રહ્યા છીએ આ તરફ. ચંપલ પણ મારું તૂટી ગયું છે. આપ જો એટલું પાણીનું વહેણ તેજ છે, બરોબર. પણ હવે આપણે એને પકડી લઈશું હાથમાં, બરોબર. તો મિત્રો, ખૂબ જ તેજ પાણીનું વહેણ જેની અંદરથી આપણે નીકળી રહ્યા છીએ, નીકળવાની કોશિશ કરી રહ્યા છીએ. આ બીજું ચંપલ પણ તૂટી ગયું, એટલે કે પાણીના વહેણની અંદર જોઈ લો મિત્રો, બંને ચંપલ નીકળી ગયા. ચંપલ અહીંયા કામ નહીં કરે તો ચંપલ અહીંયા મૂકી દેવા પડશે, કારણ કે લપસી જવાય એવું છે ભાઈ. ખતરનાક પાણીનું વહેણ છે.
અત્યાર સુધી માડકા ગામની આવી પરિસ્થિતિ યાર, આ તો તમે જુઓ તો ખરી. હવે કેવી રીતે અહીંયા જાવું આટલા બધા પાણીના વહેણની અંદર, એ જોવાવાળી વાતચીત છે. જોઈએ, જઈએ છીએ. અહીંયા આમ તો આરસીસીનો રોડ પર પાણીનું વહેણ હજી સુધી નિરંતર ચાલુ છે. આપ જોઈ શકો છો માડકા ગામની પરિસ્થિતિ. આજે પણ અમે અહીંયા ફ્રૂટ અને એવું બધું લઈને પહોંચ્યા છીએ, તો હજી ઘણી બધી જગ્યાએ એવું છે કે તંત્ર જેવું જોઈએ ને એવું હજી સુધી પહોંચ્યું નથી. ભલે વાતચીતો થતી હોય, બરોબર, કીટો રવાના થઈ હોય, પરંતુ જરૂરિયાતમંદ લોકો સુધી ન પહોંચી શકાય તો એનો કોઈ અર્થ નથી. મિત્રો, અમે આખી ટીમ સાથે આવી ચૂક્યા છીએ. ચલો ભાઈ, દાદુ, ભાવેશભાઈ આવી જાઓ. બરોબર, બધા લોકો આવી ગયા છીએ અમે અહીંયા વિતરણ કરવા માટે. આપ જોઈ શકો છો તો અહીંયા બહુ પાણીમાં આવવામાં બહુ કષ્ટી પડી, બહુ કષ્ટી પડી અને ત્યારબાદ ફ્રૂટની અંદર પણ લોકોને ખૂબ બધું હેરાન થવું પડ્યું છે, બરોબર. ખૂબ બધી તકલીફો પડી છે લોકોને, બરોબર. તો ઘણી બધી તકલીફો પડી છે, પરંતુ તકલીફો બાદ આપણે અહીંયા જુઓ ફ્રૂટ વિતરણ પણ થઈ રહ્યું છે અને બધા ઘણા બધા મિત્રો, હા, ગામના પણ લોકો પાછા સાથે જોડાયા અને જેમને જેમને જરૂરિયાત હતી, આ તરફ બાળકો પણ આવી રહ્યા છે, બધાને ફ્રૂટ આપી રહ્યા છીએ, બરોબર. હવે તો જો કે આ જગ્યાએ પાણી નથી, પરંતુ જે જગ્યાએ અહીંયા આવવાનું છે ત્યાં પાણી ભરાયેલું છે અને એટલું મોટું પાણી ભરાયેલું છે કે જેની અંદર આવતા આવતા આપણે લગભગ હેરાન હેરાન થઈ જઈએ છીએ. અને જો હવે આમાં અહીંયાથી આપણી ટીમ એ નીકળી છે બહાર જવા માટે. તો મિત્રો, આપણે આવ્યા ત્યાં અત્યારે મડકા ગામની અંદર. માડકાની અંદર પરિસ્થિતિ હજી પણ એવી વિકેટ છે કે આ જે વહેણ તમે જોઈ રહ્યા છો, વહેણ કોઈ નદીનું વહેણ નથી, કોઈ ઓકળાનું વહેણ નથી. આ ગામની વચ્ચોવચ્ચ અને જે જગ્યાએ લોકો રહી રહ્યા છે એ જગ્યાએ આ વહેણ ચાલુ છે. આજે અમે આવ્યા હતા અહીંયા તો અમને શરૂઆતની અંદર એવું લાગતું હતું કે કદાચ અહીંયા એટલી બધી ગંભીર પરિસ્થિતિ નહીં હોય, પરંતુ જ્યારે ગામની અંદર આવ્યા ત્યારે ખબર પડી કે કેટલી બધી ગંભીર પરિસ્થિતિ. હજી સુધી ઘરોની અંદર પાણી ભરાવેલા છે. હું તમને બતાવું, પછી આપણે સ્થાનીય લોકો જોડે પણ વાતચીત કરીશું. આપ જુઓ, અહીંથી માધ્યમથી આપ જુઓ, કેમેરામેનના માધ્યમથી હું તમને બતાવું કે કેટલા સુધી પાણી ભરેલું છે. અંદર આખું ઘરોની અંદર પાણી ભરાઈ રહ્યા છે. એ તમે અને આ તમને ઘર બતાવી રહ્યો છું અને ત્યારબાદ તમે જોઈ શકો છો, એ ઘરની અંદર પાણી ભરાયેલું છે. ત્યારબાદ તમે અહીંયા જુઓ, આ વાહની અંદર કે પ્રકારનો ઓકળો જઈ રહ્યો છે આખો પાણીનો, આખી જાણે કે નદીના ચાલીને જતી હોય. અને કેટલું પાણી મિત્રો, જો તમારી તાકાત હોય ને તમે અંદર જઈને ઊભા રહો ને તો બિલકુલ તમે પાણીના વહેણની અંદર ખેંચાઈ જાઓ. અહીંયા તમે ઊભા ના રહી શકો બિલકુલ. આ જો હું ઊભો છું, ઊભો નહીં રહી શકતો એવી પરિસ્થિતિની અંદર આ લોકો અહીંયા રહે છે, બરોબર. ખરેખર ધન્યવાદ છે. અમને વાતચીત કરીએ કે કઈ પ્રકારની પરિસ્થિતિ થઈ હતી, શું વાતચીત હતી, બધી જ વાતચીત કરીએ. કેવી પરિસ્થિતિ હતી કે આ 3-4 દિવસથી અહીંયા?
પણ 3 દિવસથી તો અહીં પાણી ભરેલ પડ્યું તો 5 ફૂટ, કોઈ ખાવા પીવા કશું મળતું નતું એવી પરિસ્થિતિ હતી. આખો બે દાડાથી, બે દાડા, 2-3 દાડાથી.
કેટલા સુધી પરિસ્થિતિ હતી? તો ખાવા પીવા નતું મળતું?
ખાવા 2 દાડા તો કોણે ખાધું છે ખાવા?
તો સીએમ સાહેબ તો કહેતા હતા કે અમે હેલિકોપ્ટરથી મોકલ્યું છે.
શું હેલિકોપ્ટર પાછું નથી, કોઈ આવ્યું નથી. અમારા ગામના સરપંચ કે કોઈ નથી આવ્યું.
ગામનો સરપંચ
નહીં, નથી આવ્યું કોઈને. એટલું 5 ફૂટ પાણી ચડી ગયું હતું.
5 ફૂટ પાણી.
આ પારંગી વાસમાં.
હા.
હા, અને ઘર બરમાં કોઈ રહ્યું નથી, બધો સામાન તણાઈ ગયો છે.
નુકસાન મોટે પાયે.
નુકસાન મોટે પાયે.
ઢોર ઢાંખરનું નુકસાન?
ખૂબ, પાકનું નુકસાન ખૂબ છે.
ઢોર?
ઢોરોનું નુકસાન છે, મરી ગયા છે કેટલા બિચારા. હોય, મટ મટ કાઢ્યા છે.
તો ખૂબ ગંભીર પરિસ્થિતિ. આપણે બીજા કાકા જોડે પણ વાતચીત કરીશું. શું પરિસ્થિતિ છે?
પરિસ્થિતિ તો સાહેબ, હવે તો પાણી થોડું ઓછું થયું છે. પહેલાં પહેલાં ઘણી હેરાનગતિ હતી.
હા.
અને ખેતરોના પાક બધા નિષ્ફળ ગયા છે.
હા.
અને ગરીબોને ઓય હેડે, ઓય પાણી હેડે, અહીંયાને બાપડાને બરોબરની તકલીફ છે.
હા.
એટલે એનો કોઈ સરકાર સહાય આલે કે દાવે તો કોઈ કરે કે મકાનાનો કોઈ કરે કે જે કરે તે, પણ કોઈક કરી આલે તો સારું, નકર હવે કોઈ રેવરાય એમ છે નહીં.
પણ આ પાણી આવે છે એટલે દર વરહાળે આવી જાય છે કે?
2015માં આવ્યો, 17માં આવ્યો અને આ ફેરામાં આવ્યો સાહેબ. આ ફેરામાં બધાથી વધારે પાણી આ ફેરામાં આવ્યું.
અચ્છા, આ ફેરે વધારે આવે.
વધારે આવ્યું પાણી.
વરસાદ તો 15-17 કરતી ઓછો છે, તો પછી શું કારણ બનતું?
આગળ તો જે મુરીખાનો, વાવડીનો એ પાણી બધા અહીંયા વધારે આવે, નાગલાનો એ બધું પાણી અહીંયા આવે છે.
તો મિત્રો જોયું.
અમુક તો સાહેબ અભરાઈ ઉપર ઓયડા નહીં, અભરાઈ ઉપર બાપડા સડી ગયા હતા.
હા.
એટલે અહીંયાને અમે વાહમાંથી લેવાના આવી કે એ જે બી આવી ને કે ગામમાં નથી આવી કે આમથી પાણી ક્યાં આવી રહી?
હા. સાચી વાત છે.
અહીંયાના ઘરમાં તો હતો તો એ ખાધું ને કે પછી બેઠા બાપડે, બીજું શું કરે? આ બે દાડા પાણી હેડ્યા પછી અહીંયાને બારા કાઢ્યા.
તો મિત્રો તમે જોયું, ખૂબ ગંભીર પરિસ્થિતિથી પાણીનો નિકાલ નથી થતો. આ પાણી ક્યાં જાય છે?
પાણી સાહેબ જાય અહીંથી સાહેબ સીધું પાટલી જાય અને પાટલીથી જાય પાટવર અને પાટવરથી સીધું સાહેબ રણમાં જાય.
તો અહીંથી પાણી જઈ રહ્યું છે રણની અંદર, આપ લોકો જોઈ રહ્યા છો, બરોબર. પરંતુ મિત્રો ખૂબ ગંભીર પરિસ્થિતિ છે અને આજે અમે અહીંયા આવ્યા હતા, બધા ઘણા બધા લોકો છે. આ બાજુ બતાવો ભાઈ, આ ગામના લોકો પણ અમારી સાથે જોડાયા હતા. ફ્રૂટોનું બધુંનું વિતરણ પણ કરવામાં આવ્યું છે, બરોબર. પરંતુ મેન પરિસ્થિતિ એ છે કે જાતે જે લોકો પોતપોતાના ગામની અંદર સેવાકીય પરિસ્થિતિ કરી રહ્યા છે, સેવા સાથે જોડાઈ રહ્યા છે, બરોબર. એ રીતે આપણે પણ એમનો પ્રોબ્લેમ સોલ્વ સમજીને એમની સાથે જોડાઈ રહ્યા છે અને લોકો એકબીજાને મદદ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. અમારી સાથે બા છે, એમને પૂછ્યું, શું નામ બા તમારું?
શંકરભાઈ.
કેવી પરિસ્થિતિ હતી અહીંયા?
અમારે કોઈ કોઝ મત મરવાને ઘાટમાં જતા બરા.
એવું?
હા.
ભગવાને બચાયા.
આખા પારજી આમાં મોડે અમે આમ જીવ્યા બસાયા.
હા.
પાણી
ખાવા પીવા, લાઇટ બધું મળી રહેતું હતું?
ચોથી મળે હતું નહીં. આજ લાઇટ આવી છે.
આજ આવી લાઇટ?
આજ આવી.
પછી તો એક બે દિવસ તમે કેવી રીતે ગુજારો કર્યો?
હવે એમને ત્યાં જ્યાં રહ્યા, કોઈ અભરાઈયા માથે, કોઈ આ એમ કરી, કોઈ ચોખા બીજા ખાધા.
રોધ્યું હતું શેના ઉપર, ગેસ કે ચૂલા ઉપર?
ગેસ ઉપર.
ગેસ ઉપર રોધ્યું.
ગેસ ઉપર.
અને જેમને ગેસ નતો એ તો ચૂલા તો ચાલુ જ નહીં થયા.
એ તો ચાલુ જ નતું સાહેબ. હા.
તો જો મેં જે રાંધવા માટેની જે જીવન જરૂરિયાત કહેવાય ને, આ ગામડું છે, આ મડકા ગામ છે, અહીંયા જીવન જરૂરિયાત બધા જોડે ગેસ નથી હોતા. જો બધા જોડે ગેસ ના હોય ને તો લોકો આવી જીવન જરૂરિયાતની અંદર કેવી રીતે ચૂલા ઉપર રહેતા હશે કે ચૂલો જતો રહ્યો છે, ચૂલો તણાઈ ગયો છે, તો ગેસ વગર કેવી રીતે એ લોકોએ રાંધ્યું છે? આ બધી જ પરિસ્થિતિઓ ખૂબ વિકટ હતી અને જે પરિસ્થિતિઓ જાણી તો ખૂબ જ મોટા પાયે નુકસાન ગયું છે મડકાની અંદર. અને હજી સુધી બેઝિક પછી તંત્ર તરફથી શું મદદ મળી છે?
કોઈ મળ્યું નથી સાહેબ.
કશું મળ્યું નથી?
કશું કશું મળ્યું.
કેમ કીટોનું વિતરણ નથી કર્યું? કંઈ મળ્યું નહીં રાશન બાસન?
ના, કશું કર્યું નથી.
કશું આવ્યું નથી?
ના.
તો પેલા વતરા કેળા લઈને આવ્યા અમે જ આવ્યા.
ધન્યવાદ તમારે, તમે પહેલા આવ્યા છે.
ના, ના. અમે તો મીડિયામાં છીએ, એવું કંઈ નહીં, પણ અમારથી થતી થાતી દોસ્તારો બધા લોકો મદદ કરીએ છીએ કે જે પણ થઈ શકે.
હાલવા આવ્યા છે ને એમ.
તો હજી સુધી મડકા ગામની અંદર કોઈ કીટોનું વિતરણ થયું નથી, કોઈ મદદ પણ મળી નથી. તો તંત્ર એ વસ્તુ ઉપર ધ્યાન દોરે અને અહીંયા જરૂરિયાતમંદ લોકો છે. આ વાહમાં કેટલા ઘર રહે છે?
આમાં સાહેબ 150 ઘર.
હે?
150 ઘર છે આ.
150 ઘર?
150 ઘર.
બધા મોટા ભાગે ગરીબ લોકો છે?
ભાગે પારંગીના 100 ઘર છે અને બીજા 50 ઘર, બીજા 50 60 કરે છે, મૂળ 150 ઘર કરે એમ.
એટલે મદદની જરૂર તો અહીંયા ખરી ને?
જરૂર સાહેબ, ઘણી છે મદદની જરૂર તો.
તો અહીંયા ખૂબ મદદની જરૂર છે. જે પણ લોકો સેવાભાવી લોકો જતા હોય એ માડકા ગામની અંદર કયો વાહ?
પારંગી વાસ.
પારંગી વાસની અંદર પહોંચે, ત્યાં મદદની જરૂર છે. અને કોઈ કીટ કરિયાણા આપવાનું હોય, કોઈ એવું આપવાનું હોય તો પણ આ વાસની અંદર આવીને તમે મદદ કરી શકો છો અને તંત્ર પણ આ વિષય ઉપર ધ્યાન આપે અને આ લોકોને મદદ કરે. નમસ્કાર. તો મિત્રો, આપણે માડકા ગામની અંદર છીએ અને આપણી સાથે જોડાઈ ચૂક્યા છે કરશનભાઈ. જે આ પરિસ્થિતિ તમને પાછળ જે દેખાઈ રહી છે, આ જગ્યાએ આટલા આટલા સુધી પાણી હતું, બરોબર? શું કેટલા સુધી પાણી આવ્યું હતું કરશનભાઈ?
અત્યારે આપણે જે રોડ ઉપર ઊભેલા છે, આ રોડ ઉપર 2થી 2.5 ફૂટ જેટલું પાણી ચાલતું હતું. કોઈ જગ્યાએ આ બાજુથી એ બાજુ જતું હતું, કોઈ બાજુ આ બાજુથી એ બાજુ જતું હતું. પેલા હાપની જેમ પાણી અહીંયા બધે આમ ફાંફા મારતું હતું આગળ જવા માટે, પણ અહીંયા પાછળ પ્રેશર એટલું હતું કે પાણી આગળ નીકળે એની કરતાં આવતું હતું વધારે, એવી પોઝિશન થઈ ગઈ હતી. અને આજે પાછળ દેખાય છે, આજે બાજુ બાઇક જાય છે, એ બાજુ બાઇક આખું ડૂબી જાય એટલું પાણી હતું. અને તે જગ્યાએ નીકળવાનું બંધ થઈ ગયું હતું. આ બાજુ 201 પરિવાર લોક થઈ ગયા હતા. અત્યારે હાલ પાણીમાંથી અવર જવર ચાલુ થઈ છે 2 દિવસ પછી. 2 દિવસ પહેલાં અહીંયાથી કોઈ આવવાનું કે જવાનું તમામ પ્રકારનું વોટર લોક થઈ ગયું હતું અને અંદર 200 પરિવારો ફસાયેલા હતા.
અંદર?
અંદર આ રસ્તો છે, આ રસ્તો 200 પરિવારોને જોડતો રસ્તો છે. એ 200 પરિવાર પેક થઈ ગયા હતા.
પછી જુઓ મિત્રો, તમે આ બધું જે આ પાણી તમને દેખાઈ રહ્યું છે ને, આ બાજુ જે આખું પાણી દેખાઈ રહ્યું છે, એ પાણીના તમે વિચાર કરો કે અહીંયા રોડ ઉપર આખું આ ઘરોની અંદર પાણી આવી ગયું હતું. આ જે ઘર તમે જોઈ રહ્યા છો ને, આખું પાણીથી ડૂબી ગયેલું હતું. આખું આ રોડ ઉપર આખા ઉપર પાણી હતું. અત્યારે હવે બધું એનો નિકાલ થોડોક થઈ ગયો છે.